નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટી ખુશખબર સામે આવી રહી છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં હવે દીકરીઓને સરકાર આપશે 1 લાખ રૂપિયાની સહાય. જાણો કઈ રીતે કરવી પડશે અરજી. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારે હાલ સરકાર દ્વારા લાડલી લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી રહી છે. મિત્રો, આ યોજના હેઠળ છોકરીઓને જન્મથી લઈને લગ્ન સુધી પૈસા આપવામાં આવશે. જી હા, મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે જ્યારે એમ કહેવાય કે આવા ઘણા પરિવારો છે જેમાં છોકરીઓનો જન્મ થાય છે. મિત્રો, જો તમારા ઘરમાં દીકરીનો જન્મ થયો હોય તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હવે સરકાર દ્વારા આવી રહી છે મસ્ત એવી યોજના. મળતી માહિતી મુજબ આપણે જણાવી કે હવે સરકાર દ્વારા આવી યોજના લાગુ કરવામાં આવી રહી છે. મિત્રો, જે હેઠળ આવી તમારા પુત્રીને જન્મથી લગ્ન સુધી સરકાર દ્વારા પૈસા આપવામાં આવશે. ગત માહિતી મુજબ આપણે જણાવી કે આ યોજનાનું નામ છે લાડલી લક્ષ્મી યોજના, જે હેઠળ બાળકીના જન્મથી લઈને તેના લગ્ન સુધીનો તમામ ખર્ચ સરકાર ઉઠાવશે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે એમ કહેવાય કે સરકાર, કેન્દ્ર સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા બાળકીનો જન્મ પછી સકારાત્મક વિચારસરણીને પ્રોત્સાહન આપવા, લિંગ ગુણોત્તરમાં સુધારો કરવા, બાળકીના શૈક્ષણિક સત્રમાં સુધારો કરવા અને બાળકીના આરોગ્યની સ્થિતિ સુધારવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. મિત્રો, પરિવાર પર બોજ ન બનો. મળતી માહિતી મુજબ એ પણ જણાવી હતી કે આ યોજના સરકાર દ્વારા 1 જાન્યુઆરી 2006ના રોજ અથવા તે પછી જન્મેલી કન્યા બાળકો માટે લાગુ કરવામાં આવી છે અને તેના માટે અરજી કરનાર પરિવારોને રાજ્યમાં સ્થાનિક રહેવાસી હોવા જોઈએ. આ સિવાય માતા પિતાને આવકવેરા દાતા હોવા જોઈએ. આ સિવાયના એવા પરિવાર કે જેમના મહત્તમ 2 બાળકો હોય અથવા જેમના માતા કે પિતાનું અવસાન થયું હોય તેઓ તેમના બાળકોના જન્મ પછી 5 વર્ષ સુધી નોંધણી કરાવી શકે છે. જ્યારે આ સિવાયના જે માતા પિતાને 2 કે તેથી ઓછા બાળકો છે અને તેમના બીજા બાળકોના જન્મ પછી કુટુંબનું નિયોજન આપવું હોય છે, તેથી આ યોજના માટે પાત્ર રાખવામાં આવે છે. જ્યારે મળતી માહિતી મુજબ પણ જણાવી દઈએ કે સરકાર દ્વારા લાડલી લક્ષ્મી યોજના વતી સામાન્ય વર્ગના લોકો અને પત્ર મોકલવામાં આવી રહ્યો છે. મિત્રો, આ સિવાયના અન્ય પછાત વર્ગ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અથવા અન્ય કોઈ પણ વર્ગના લોકો છે જેઓ માત્ર જે માટે પાત્ર છે તે ઓનલાઈન મોડમાં અરજી કરી શકે છે. મિત્રો, આ યોજના માટે અરજી કરવામાં કોઈ પણ પ્રકારની અરજી ફી નથી. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવીએ, જો તમે લાડલી લક્ષ્મી યોજના માટે અરજી કરવા માંગો છો તો તમારી પાસે છોકરીના માતા પિતાનો ફોટો, મૂળ રહેણાંકનું પ્રમાણપત્ર, સ્થાનિક મતદાર ઓળખ કાર્ડ અને રેશન કાર્ડ, છોકરીનું જન્મ પ્રમાણપત્ર અને છોકરીનું રસીકરણ કાર્ડ હોવું જરૂરી છે. મિત્રો, તો જ આ અરજી કરી શકો છો. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે આ યોજનામાં જોડાનારા છોકરીઓને સરકાર તરફથી 1,43,000 રૂપિયાનું પ્રમાણપત્ર આપવામાં આવશે. મિત્રો, આ માટે ધોરણ 9માં પ્રવેશ લેનારા બાળકીઓને સૌપ્રથમ 2,000 રૂપિયા આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદ ધોરણ 9માં પ્રવેશ લેવા પર 4,000 રૂપિયા આપવામાં આવશે. તેવી જ રીતે 11મા ધોરણમાં પણ રૂપિયા 4,000 આપવામાં આવશે. બીસીસીમાં એડમિશન લેવા પર 6,000 રૂપિયા આપવામાં આવશે. મિત્રો, જ્યારે 12માં એડમિશન લેવા માટે ધોરણ 12માં એડમિશન લેવા માટે 6,000 રૂપિયા આપવામાં આવશે. આ પછી ગ્રેજ્યુએટ અથવા પ્રોફેશનલ કોર્સમાં પ્રવેશ લેવા માટે સરકાર દ્વારા તેમને રૂપિયા 25,000ની સહાય કરવામાં આવશે. મિત્રો, આ પછી છોકરીની ઉંમર 21 વર્ષ થશે તો સફળ થશે. મિત્રો, ત્યારે સરકાર તેમને 1 લાખ રૂપિયા આપવામાં આવશે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયોમાં તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.